અમદાવાદના એક શાંત કોણે ચાયની એક નાની ટપરી હતી, પ્રેમની ચાસ. અહીં દરરોજ કોલેજ સ્ટુડન્ટ યશ આવે અને તેની રેગ્યુલર ઓર્ડર અદરકવાળી ચા અને મસ્કા પાઉં લે. યશ નાટકના અભ્યાસમાં હતો અને દરેક સંવાદમાં જીવ મૂકે એવા ડેડિકેટેડ કલાકાર. એક દિવસ એ ટપરી પર નવી છોકરી દેખાય છે, કુહુ. નટખટ આંખો અને કાગળ જેવી સફેદ ડાયરી સાથે. કુહુ એક લખાણકાર હતી, કૃતિઓ લખતી અને જીવનના નાની વાતોમાં ગીત શોધતી. યશ અને કુહુની મીટિંગ લાઇટ સી. યશ ચા પી રહ્યો હતો અને કુહુ મીઠી એક્ટિંગ જોઈ રહી હતી. એને યશને પૂછ્યું, શું તમે નાટકોમાં વાતો સાચી કહેતા હોય છો કે નકલી? યશ હસ્યો, જેમ દિલ કહે છે તેમ કહી દઈએ, સાચું કે નકલી એ તો સમય બતાવે. તે દિવસથી રોજ મુલાકાત શરૂ થઈ. યશ એને ટપરીના નાટકો બતાવતો, કુહુ તેની લખેલી પંક્તિઓ સંભળાવતી. બંને વચ્ચે અનકહા રિશ્તો થવાનું લાગ્યું. એક શાંત બાંસરી જેવી લાગણી ઉઠી. એક દિવસ વરસાદ પડતો હતો. યશ અને કુહુ છાનિયામાં ઊભા હતા. યશ બોલ્યો, તું મારા નાટકની નવી સ્ટોરી છે, પણ અંતમાં શું લખું? કુહુ મસ્કુરાઈ, અંત? જ્યારે પ્રેમ હોય ત્યારે ક્યાં અંત હોય છે? યશ. કુહુ અને યશની મુલાકાતો હવે પ્રેમની ચાસ સુધી સીમિત ન રહી. બંને હવે શહેરના જુદા જુદા પાટિયાઓ પર નાટક, વાર્તા, કાવ્ય અને સંવાદો લેતા ફેરવાતા. યશ એક મોટા નાટકના ઓડિશન માટે તૈયાર થયો, મુંબઈમાં થનાર નાટ્ય મહોત્સવ માટે. આ નાટક તેને નામ આપતું અને મુંબઈ લઈ જતું. બીજી બાજુ કુહુને એક પ્રકાશનમાંથી ફોન આવ્યો, તેના બ્લોગના આધારે પુસ્તક છાપવાનું ઓફર આવ્યું. પરંતુ શરત હતી, લવ સ્ટોરી હોવી જોઈએ, પણ અંત તૂટી જતો હોવો જોઈએ. કુહુ દ્વિધામાં પડી ગઈ. જે પ્રેમથી જીવી રહી હતી એને તોડીને લખવું તે યશને કહેવા પણ ઈચ્છતી ન હતી. એક સાંજ યુનિવર્સિટીની છત પર બંને બેઠા હતા. ચાંદનીની નીચે યશ બોલ્યો, મને લાગતું હતું કે આપણે એક સાથે રહેશું, પણ હવે હું મુંબઈ જઈ રહ્યો છું. કુહુ શાંત રહી. તું શું વિચારે છે? યશ પૂછે છે. કુહુ ધીરે બોલે છે, અરે યશ, કેટલાક સંબંધો એકસાથે હોવા કરતા એકબીજામાં જીવતાં રહેવા વધારે સુંદર હોય છે. તું મુંબઈ જા, હું અહીંથી તારી વાર્તા લખીશ. એક વર્ષ વીતી જાય છે. યશ હવે મુંબઈના નાટકમંચ પર ચમકે છે. કુહુનું પુસ્તક પ્રેમના પાનાં હિટ બને છે. પણ બંનેના દિલમાં એક ખાલી જગ્યા રહેલી જ રહે છે. એક દિવસ યશને એક સંવાદ લખવો હોય છે, તૂટેલા પ્રેમ વિશે. એને લખાતું નથી. એ ત્યારે પ્રેમની ચાસ પર પાછો આવે છે અને ચાની સાથે પોતાનો જવાબ શોધે છે. કુહુ કુહુ ત્યાં જ બેઠી હોય છે, પાછી નહીં ગઈ, બસ રહેલી જ હતી. યશ ધીરેથી કહે છે, શું તારા પુસ્તકમાં તૂટેલા સંબંધનો અંત હકીકત હતો? કુહુ મસ્કુરાય છે, ના યશ, એ એક કથાનું અંત હતું, આપનું નથી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.